વડોદરાના જ છે મોટા ભાઈ. વડોદરાના જ છે મોટા ભાઈ.
આ લોકોને ઢગલા ભરવા મૂકી દો. એ ભાઈ, મારી વાત સાંભળો. જે છે ચર્ચા આપણે પછી એકલા મળીશું ત્યારે સારી ચર્ચા કરીશું.
કામ ના થાય યાર.
શું મેળ નહીં પડે?
નોકરીનો બધાને.
રોજી રોટી એવી મળે કે એવું.
ભાઈ, હમણાં બીજી ચર્ચા હું શું કહું છું, આપણે શાંતિથી હવે અહીંયા રસ્તામાં નહીં થાય.
ઉભા રહો, ઉભા રહો. તમે જવાબદારી લો છો નોકરીની?
છે ને? ભાઈ, તમે તમારા જયદેવ જોડે વાત કરો.
હા, તો જયદેવનો બોલાવશો, અમે વાત કરીશું.
ના ના, અહીંયા સાઈડમાં આવી જાઓ.
જવાબદારી લેતા તો અભી નોકરી પર લાગી છે.
એ ભાઈ, ભાઈ, વાત વાત ના ના, વાંધો નહીં.
જયદેવની ડબલ કરે છે ભાઈ, જયદેવ.
ના ના, વાંધો નહીં, સાઈડમાં આવી જાઓ.
અને જે કામ કરશે ને મારી સામે આવવા કોઈ બી હશે.
એ સાઈડમાં જાઓ.
કોઈ હથિયાર ઉઠાવતા નહીં.
હવે કામ કરશો તમે અત્યારે?
અત્યારે તો નહીં કરીએ.
કેમ?
કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી નોકરીની.
શાની જવાબદારી? એવું?
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. ને પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું.
તમે તમને શું કહીને લાયા?
એવું કે ના કીધું તો કશું નહીં. અમે આશાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે, અમને કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદનું છે. અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે. અમે આજવા રોડ પર છે બધા જ છોકરાઓ.
તમે પહેલા કઈ નોકરી કરતા?
અમે જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
અત્યારે કામ નહીં કરવાનું?
ના, અત્યારે તો નહીં થાય.
કેટલા લોકો છે ટોટલ આપણા?
125 જણની આસપાસ.
કેટલા?
કેટલા?
ત્રણ ગાડીઓ ભરે ને 52 52.
એ તો કદાચ ગતા રહ્યા, એ લોકો બી ગતા રહ્યા.
બધા ભાગી ગયા.
જતા રહ્યા.
બધા અલગ અલગ જગ્યા પર.